મા બાપ વગરનો દીકરો રમેશ, જેને બધા રમલો કહીને બોલાવતા, તેના મા બાપનું નાનપણમાં જ બીમારીમાં અવસાન થયું હતું. નાનું ગામ હતું એટલે આડોશ પડોશના લોકો એ રમલાને ઉછેરીને મોટો કર્યો. સરકારી સ્કૂલમાં ચાર ધોરણ સુધી અભ્યાસ કરીને પછી તે પોતે પોતાના હાથે ચા બનાવીને રેલવે સ્ટેશનમાં વહેંચતો. ચા સારી બનાવતો અને નાની ઉંમર હોવાથી મુસાફર તેને ચાના પૈસાની સાથે સાથે પાંચ દસ રૂપિયા ખુશ થઈને આપતા. જે રૂપિયાની રમલો બચત કરતો. પોતે ખૂબ જ મહેનતુ હતો, જેથી સારી એવી કમાણી અને સાથે સાથે બચત પણ કરી લેતો. એક દિવસ રમલાની નજર એક વૃદ્ધ દંપતી ઉપર પડી, જે ટ્રેનના ડબ્બામાંથી સાવધાનીપૂર્વક એકબીજાનો હાથ પકડીને ઉતરી રહ્યા હતા અને તેઓ બહુ ધીરે ધીરે ચાલી રહ્યા હતા. ચાલતા ચાલતા તેઓ નજીકમાં આવેલા બાંકડા પર આવીને બેસી ગયા. રમલાએ તરત જ ત્યાં જઈને બંનેને ચા પીવડાવી. થોડી વારમાં ત્યાં બીજી ટ્રેન આવતા રમલો ત્યાં ચા વહેંચવા માટે ચાલ્યો ગયો. ચા વેચીને તે પોતાના ઘરે ચાલ્યો ગયો, કારણ કે હવે પછીની ટ્રેન સાંજે આવવાની હતી. સાંજ પડતા જ રમલો સ્ટેશન પર ચા લઈને પહોંચી ગયો. ત્યારે તેને જોયું કે વૃદ્ધ દંપતી હજુ ત્યાંને ત્યાં જ બેઠું છે. સાંજની ટ્રેનમાં ચા વેચીને નવરો થયેલો રમલો તે વૃદ્ધ દંપતી પાસે ગયો અને પૂછ્યું કે તમારે કઈ ટ્રેનમાં જવાનું છે? તમે બંને જણા સવારના અહીંયા જ બેઠા છો અને હવે આજે એક પણ ટ્રેન આવશે નહીં. ત્યારે વૃદ્ધે પોતાના ખિસ્સામાં આમ તેમ હાથ નાખતા એક ચિઠ્ઠી શોધીને આપી અને કહ્યું કે અમે અમારા મોટા દીકરાને ત્યાંથી નાના દીકરાને ત્યાં જવા માટે નીકળ્યા છીએ અને અમે ભણેલા ગણેલા નથી, જેથી આ ચિઠ્ઠીમાં સરનામું લખી આપ્યું છે અને કહ્યું છે કે તમને સ્ટેશનમાં લેવા ન આવી શકે તો કોઈને આ ચિઠ્ઠી બતાવજો, તે તમને આ સરનામે પહોંચાડી આપશે. એમ કહીને ચિઠ્ઠી રમલાના હાથમાં આપી. રમલાએ ચિઠ્ઠી વૃદ્ધ પાસેથી લઈને વાંચવા લાગ્યો. વાંચતા વાંચતા તે રડવા લાગ્યો. તે ચિઠ્ઠીમાં તેના દીકરાએ લખ્યું હતું કે મહેરબાની કરીને આ બંનેને તમે કોઈ વૃદ્ધાશ્રમમાં ભરતી કરાવી આપશો. રમલો તો ચિઠ્ઠી વાંચીને ખૂબ દુઃખી થઈ ગયો અને તે વિચારવા લાગ્યો કે આ વૃદ્ધને શું જવાબ આપવો તે તેને કંઈ સમજમાં ન આવ્યું, કારણ કે તે પોતે તો નાનપણથી મા બાપની સાથે રહી શક્યો હતો નહીં અને આ વૃદ્ધને બે બે દીકરા હોવા છતાં તેના મા બાપને આવી રીતે તરછોડી દીધા હતા. રમલો તેમને પોતાના ઘરે લઈ ગયો અને કહ્યું કે આજથી તમારા નાના દીકરાનું ઘર આજ છે. હું તમને કોઈ પણ રીતે હેરાન નહીં થવા દઉં. તમે બંને અહીંયા શાંતિથી રહો અને આરામ કરો. રમલો ભગવાનનો આભાર માનવા લાગ્યો કે આટલા વર્ષે મને મારા મા બાપ પાછા આપ્યા. મિત્રો, અહીંયા તો એક સ્ટોરી રજૂ કરવામાં આવી છે, પરંતુ સમાજમાં વૃદ્ધ થયા પછી પોતાના જ ઘરમાંથી કોઈ પણ કારણથી તરછોડવામાં આવતા અથવા તો વૃદ્ધાશ્રમમાં મોકલી દેવામાં આવતા વડીલોની સંખ્યા ઓછી નથી. આવું કરવાવાળા એ પણ વિચારવું જોઈએ કે તેના સંતાનો આ બધું જ જુએ છે અને તે મોટા થઈને તેમની સાથે પણ આવું વર્તન કરે તો શું તેમને ગમશે? નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. જય શ્રી કૃષ્ણ.